Dabhoi Shinor ચોકડી સહિતના વિવિધ માર્ગો પર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરોને લઈને વારંવાર અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિક રહીશોનો નગરપાલિકા સામે ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.
વીઆઈપી માટે વ્યવસ્થા, આમ પ્રજા માટે બેદરકારી, નગરજનોમાં એવી ચર્ચા અને રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરપાલિકા માત્ર વીઆઈપી લોકો અને નેતાઓની અવરજવર દરમિયાન જ સક્રિય બને છે. એકત્રીસ ઓક્ટોબરના રોજ વડાપ્રધાનના પ્રવાસને ધ્યાનમાં રાખીને માર્ગ પરથી રખડતા ઢોરોને હટાવી દેવામાં આવ્યા હતા અને કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે પહેલી નવેમ્બરના રોજ દરેક ચોકડીઓ પર રખડતા ઢોરોનો ત્રાસ ફરીથી શરૂ થઈ ગયો છે. પાલિકાના કર્મચારીઓ ક્યાંય નજરે પડતા નથી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જો વીઆઈપી અને નેતાઓ માટે તાત્કાલિક ધોરણે કર્મચારીઓ મૂકીને ગાયોને હટાવી શકાતી હોય તો શું સામાન્ય પ્રજાની સુખાકારી માટે પાલિકા નગરજનોને ઢોરોના ત્રાસમાંથી છુટકારો ન અપાવી શકે? અને તેવા વેધક પ્રશ્નો લોકો ઉઠાવી રહ્યા છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. આ માર્ગ પર રખડતા ઢોરને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોને અકસ્માતનો ભોગ બન કટ આ માર્ગ પર રખડતા ઢોરોને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોને અકસ્માતનો ભોગ બનવો પડે છે. રખડતા ઢોરોને કારણે ગંભીર અકસ્માતો થયેલા છે અને લોકોએ જીવ પણ ગુમાવ્યાના કિસ્સા પણ અગાઉ નોંધાઈ ચૂક્યા છે. નગરપાલિકા દ્વારા જો આ સમસ્યાનો કાયમી અને નક્કર ઉકેલ લાવવામાં ન આવે તો પ્રજાનો રોષ વધુ ઉગ્ર બની શકે છે તેવા એંધાણ હાલના તબક્કે દેખાઈ રહ્યા છે.